વડનગરમાં પુરાતત્વ પ્રાયોગિક સંગ્રહાલયનું કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે ઉદ્ઘાટન. પુરાતન વડનગરની શેરીઓમાં ફરી રહ્યા હોય તેવા જીવંત અનુભવના બની શકશે સાક્ષી. ઉત્તર ગુજરાતના પ્રવાસન ક્ષેત્રમાં ઉમેરાયું વધુ એક મોરપીંછ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહનું સંબોધન, કહ્યું દુનિયાભરમાં બીજે ક્યાંય નહીં જોવા મળે એવું મ્યુઝિયમ. તો 45 દિવસ ચાલનારા રાજ્યવ્યાપી માર્ગ સલામતી અભિયાનની પણ ગૃહમંત્રીએ કરાવી શરૂઆત. વડનગરની પ્રેરણા સ્કૂલના લોકાર્પણ પ્રસંગે કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને આ ક્ષણને ગણાવી ઐતિહાસિક. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, આજે વિકાસ ભી વિરાસત ભી મંત્ર થયો છે સાકાર. કેન્દ્રીય કેબિનેટના બે મહત્વપૂર્ણ નિર્ણયો. કેન્દ્ર સરકારના કર્મચારીઓ માટે આઠમા વેતન પંચને અપાઈ મંજૂરી. તો 2040 સુધીમાં ચંદ્ર પર પહોંચવાના લક્ષ્યને સાકાર કરવા થર્ડ પેડ લોન્ચને અપાઈ સ્વીકૃતિ. ભારતે અંતરિક્ષમાં હાંસલ કરી વધુ એક ઐતિહાસિક ઉપલબ્ધિ. ઇસરોના સ્પેડેક્સ મિશનને બે ઉપગ્રહોનું કર્યું સફળતાપૂર્વક ડોકિંગ. ડોકિંગ કરનાર વિશ્વનો ચોથો દેશ બન્યું છે ભારત. પીએમ મોદીએ મિશનની સફળતા માટે વૈજ્ઞાનિકોને પાઠવ્યા અભિનંદન. સિંગાપોરના રાષ્ટ્રપતિ થર્મન શનમુગરત્નમની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાથે મુલાકાત. કહ્યું, ગિફ્ટ સિટી ગાંધીનગર અને સિંગાપોર વચ્ચે ડેટા કોરિડોર ઊભો થવાની શક્યતા પર સાથે મળીને કરીશું કામ. બંને દેશો વચ્ચે રિન્યુએબલ એનર્જી ક્ષેત્રે આગામી આયોજનથી ગુજરાતને થશે લાભ. જીપીએસસીની તમામ પરીક્ષાઓની પ્રાથમિક કસોટી માટે પ્રોવિઝનલ આન્સર કી સામેના વાંધાઓ હવે ઓનલાઈન માધ્યમથી લેવાશે. ઉમેદવારે પ્રત્યેક વાંધા દીઠ ચૂકવવાની રહેશે 100 રૂપિયાની ફી. પરીક્ષા પ્રક્રિયામાં વિલંબ ટાળવાના હેતુથી લેવાયો છે નિર્ણય. ગાંધીનગરમાં નેશનલ સ્ટાર્ટઅપ ડે 2025ની ઉજવણી. મંત્રી પ્રફુલ પાનસરિયા અને કુબેરભાઈ ડિંડોરના હસ્તે 110 વિદ્યાર્થીઓને અપાઈ 20,000ની ગ્રાન્ટ. ધોરણ 9થી 12ના વિદ્યાર્થીઓમાં ઇનોવેશન અને સ્ટાર્ટઅપની જાગૃતિ ફેલાવવા કાર્યક્રમનું આયોજન.
અને ભારતીય શેરબજારમાં મજબૂતાઈનો માહોલ. સેન્સેક્સ 319 આંક ચડ્યો, નિફ્ટી 23,300ને પાર. પાવર અને મેટલ શેર્સમાં ચમકારો. એફએમસીજી, IT શેરોમાં દબાણ. સોનામાં 325 તો ચાંદીમાં 694 રૂપિયાનો વધારો. ડોલર સામે રૂપિયો નબળો.